જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા વિષય પર જે અત્યારે ખૂબ જ મહત્ત્વનો બની રહ્યો છે, SIR ફોર્મ પ્રોસેસ. એટલે કે SIR ફોર્મ શું છે, કેમ ભરાય છે, કેવી રીતે ભરવું અને તેનો ઉપયોગ ક્યાં થાય છે. જો તમે પહેલીવાર SIR ફોર્મ ભરી રહ્યા છો અથવા ક્યાંકથી સાંભળ્યું છે અને સમજતા નથી કે આ ફોર્મનો ઉપયોગ શું છે, તો આ વીડિયો તમારા માટે છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો, વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, વીડિયો આખો જોશો તો તમે SIR ફોર્મ વિશે એ ટુ ઝેડ માહિતી મળી જશે. તો મિત્રો, એસઆઈઆરનું ફૂલ ફોર્મ છે સાઇટ ઇન્સ્પેક્શન રિપોર્ટ. ઘણા સરકારી અને ખાનગી વિભાગોમાં વ્યક્તિની ઓળખ, સરનામું, દસ્તાવેજો અથવા વ્યવસાય વિશેની સચોટ માહિતીની તપાસ માટે આ ફોર્મ ભરાય છે. આ ફોર્મ ખાસ કરીને ત્યારે કામ આવે છે જ્યારે કોઈ સરકારી ઓથોરિટી તમારી માહિતી ચકાસવા માગતી હોય, એડ્રેસ વેરિફિકેશન જરૂરી હોય, નોકરી અથવા લાઇસન્સ માટેની ઓળખની પુષ્ટિ કરવી હોય, કોઈ સર્વિસ માટે તમારા સ્થાને ઇન્સ્પેક્શન આવતું હોય. તો મિત્રો, સરળ ભાષામાં કહીએ તો SIR ફોર્મ તમારા સરનામા, ઓળખ અને હાજરીનો સત્તાવાર પુરાવો છે. જ્યાં તમારી હાજરીની ખાતરી જોઈએ તે SIR ફોર્મ જરૂરી બને છે. તો મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન છે કે આ ફોર્મ શું કામ પડે? તો તેનું મુખ્ય કારણ છે વેરિફિકેશન. આ ફોર્મથી અધિકારીઓ ખાતરી કરે છે કે વ્યક્તિ તે જ જગ્યાએ રહે છે કે નહીં, દસ્તાવેજો સાચા છે કે નહીં, જે માહિતી આપવામાં આવી છે તે વાસ્તવિક છે કે નહીં. આજના સમયમાં ફ્રોડ અને ખોટી માહિતીના કેસ વધતા હોવાથી SIR ફોર્મ એક મહત્ત્વની પ્રક્રિયા બની ગઈ છે. SIR ફોર્મ ભરવા માટેની જરૂરી દસ્તાવેજો. તો મિત્રો, તમારે આ ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે? પહેલું છે આધાર કાર્ડ, બીજું છે પાન કાર્ડ, ત્રીજું છે સ્થાયી સરનામા પુરાવો, એડ્રેસ પ્રૂફ, ચોથું છે વર્તમાન સરનામા પુરાવા એટલે રેન્ટ એગ્રીમેન્ટ અથવા ઇલેક્ટ્રિસિટી બિલ, પાંચમું છે પાસપોર્ટ સાઇઝ ફોટો, છઠ્ઠું છે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અને સાતમું છે સિગ્નેચરનું સ્કેન અથવા ફોટો. આ દસ્તાવેજો તૈયાર હોય તો ફોર્મ ભરવાની પ્રોસેસ ખૂબ જ સરળ થઈ જાય છે. તો મિત્રો, SIR ફોર્મ કેવી રીતે ભરવું? હવે આવે છે વિડીયોનો સૌથી અગત્યનો ભાગ, SIR ફોર્મ કેવી રીતે ભરવું. નીચે આપેલા સ્ટેપને ધ્યાનથી સાંભળો. પહેલું, ઓફિશિયલ વેબસાઇટ ખોલો. સૌપ્રથમ સંબંધિત વિભાગની ઓફિશિયલ સાઇટ ખોલવી પડે છે. વેબસાઇટમાં SIR ફોર્મ અથવા ઇન્સ્પેક્શન ફોર્મનો વિકલ્પ શોધો. તમારી વિગતો ભરો. અહીં તમને નીચેની માહિતી ભરવાની રહેશે: નામ, જન્મ તારીખ, આધાર નંબર, મોબાઈલ નંબર, ઈમેલ, સરનામું, વ્યવસાય એટલે કે નોકરીની વિગતો. ખાસ ધ્યાન રાખો કે બધી માહિતી આધાર દસ્તાવેજ પ્રમાણે જ હોવું જોઈએ. પછી મિત્રો, આવે છે એડ્રેસ ડિટેલ્સ. અહીં તમને પરમનન્ટ અને પ્રેઝન્ટ એડ્રેસ વિગતવાર લખવા પડશે, એટલે કે ઘર નંબર, વોર્ડ, વિસ્તાર, શહેર, પિનકોડ, લેન્ડમાર્ક. આ માહિતી નિર્દેશકો માટે મહત્ત્વની છે, કારણ કે તેઓ આ સરનામે ઇન્સ્પેક્શન કરવા આવશે.
પછી છે ડોક્યુમેન્ટ અપલોડ. અહીં તમારે તમારા જરૂરી દસ્તાવેજો પીડીએફ અથવા જેપીઈજી રૂપમાં અપલોડ કરવું પડશે. જણાવી દઉં કે ફોટો સો કેબી સુધી, આધાર કાર્ડ બસો કેબી સુધી, સિગ્નેચર પચાસ કેબી સુધી. સામાન્ય રીતે આવી સાઇઝ મર્યાદા હોય છે. ફોર્મ સબમિટ કરો. બધી વિગતો ચેક કર્યા પછી સબમિટ પર ક્લિક કરો. સબમિટ કર્યા પછી તમને મળે application number, form copy, status check link. આ નંબર સંભાળીને રાખવો, કારણ કે ભવિષ્યમાં સ્ટેટસ તપાસવામાં કામ લાગે છે. પછી મિત્રો છે SIR ફોર્મ વેરિફિકેશન પ્રોસેસ કેવી રીતે થાય છે? તો ફોર્મ ભર્યા પછી અધિકારીઓ નીચેની પ્રક્રિયા કરતા હોય છે. તમારા દસ્તાવેજોની તપાસ, આપેલ સરનામા પર મુલાકાત એટલે ઇન્સ્પેક્શન, કોઈ પરિવાર સભ્ય અથવા પડોશીની પૂછપરછ, તમારા દસ્તાવેજો સાથે સરખામણી, અંતે એપ્રુવલ રિજેક્શન. જો તમારી બધી માહિતી સાચી હોય તો ફોર્મ એપ્રુવ થઈ જાય છે. તો મિત્રો, SIR ફોર્મ રિજેક્ટ કેમ થાય છે? SIR ફોર્મ રિજેક્ટ થવાના મુખ્ય કારણો છે ખોટી અથવા અધૂરી માહિતી, દસ્તાવેજો સ્પષ્ટ ન હોવા, અપડેટ ન હોય તેવા પુરાવા, સરનામું મળતું ન હોવું, ઉમેદવાર હાજર ન હોવું. આ ભૂલો ટાળો, ફોર્મ ચોક્કસ એપ્રુવ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજ્યું કે SIR ફોર્મ શું છે, ક્યાં કામ લાગે છે, જ્યારે ડોક્યુમેન્ટ કયા કયા છે, કેવી રીતે ભરવું અને તેનું વેરિફિકેશન પ્રોસેસ કઈ છે. જો મિત્રો તમને આ વીડિયો માહિતીપ્રદ લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, જો તમારી પાસે SIR ફોર્મ વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખશો, હું ચોક્કસ જવાબ આપીશ. ધન્યવાદ મિત્રો, ફરી મળીએ નવી ઉપયોગી વિડીયોથી.